દોસ્તો, કાર્યક્રમની શરૂઆતમાં આજે વાત કરવી છે એક એવા ગુડ news થી કે જેને જાણીને આપ સૌ આનંદની લાગણી અનુભવશો. જી દોસ્તો, સતત સકારાત્મક ખબરો પીરસતા આ કાર્યક્રમ ગુડ news ગુજરાતે તેની ટ્રિપલ સેન્ચુરી ફટકારી છે. જી હા દોસ્તો, આજે ત્રણસોમાં એપિસોડ સુધી આપણે પહોંચી ગયા છીએ. છ વર્ષની આ સફરમાં કુદરતી આપત્તિ હોય કે કોરોનાનો કહેર, દર રવિવારે અમે આપની સમક્ષ ઉપસ્થિત થઈએ છીએ ગુજરાતના અનેક લોકોની સેવા કાર્યો લઈને, તેમની નિસ્વાર્થ ભાવના વિશેના કાર્યો. તો દર્શક મિત્રો, અમારી સમગ્ર ટીમ વતી આપ સર્વેનો હું નિકિતા શુક્લા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની ત્રણસોમી કડી ગુડ news ગુજરાત. મોસમનો પહેલો વરસાદ જ્યારે તરસતી ધરતી પર પડે ને ત્યારે તેનું કણે કણ મહેકી ઉઠે છે અને ગુજરાતમાં આખરે વરસાદનું આગમન થયું ત્યારે આ વરસાદની મીઠી મહેકને માણીએ.
પ્રથમ વરસાદની બૂંદો ધરતીની સાથે પ્રકૃતિના દરેક તત્વોમાં જાણે પ્રાણ પૂરે છે. ખેતરો લીલા થઈ જાય, નદીઓ છલકાઈ ઉઠે અને આખું વાતાવરણ ખુશનુમા બની જાય. વરસાદ માત્ર ખેતી માટે જ નહીં, પણ આપણા જીવન માટે પણ ખૂબ જ જરૂરી છે.
ઉનાળામાં જે કાઠી જમીન થઈ ગઈ હોય તો એને એક વખત પાણી પીવડાવે. પાણી પીવડાવ્યા પછી એને ખેડી અને ખુલ્લી ખેડ મૂકવામાં આવે છે, કારણ કે ગરમીમાં તપે તો અમને સારો એવો બી પાક બી અમને મળી અંદરથી મળી જાય. આ સાલ વરસાદ સારો પડે ચોમાસાની અંદર એવી અમને એક આશા છે અને ખેડૂતોનો સારો લાભ મળે એવી અમારી આશાઓ છે.
વરસાદની આ પહેલી ગર્જના જાણે મોરલાને કહેણ આપી જાય. વરસાદની પહેલી સરવાણી જાણે યુવા હૈયાને ધબકાર આપી જાય.
વરસાદ મારી માટે એક વાઇબ છે કે વરસાદમાં તમે બહાર નીકળો છો એટલે તમને જે ભીની માટીની સ્મેલ આવે છે, સૌથી બેસ્ટ વસ્તુ, ઓકે, કે આટલા એટલી આટલી ગરમીમાં અને આટલા મહિનાઓ કાઢ્યા પછી તમે એક વરસાદમાં બહાર નીકળો છો અને તમને જે ઠંડક ફિલિંગ થાય છે. વરસાદ આવે એટલે હું ટુ વ્હીલર લઈને સ્પેશિયલી ફરવા નીકળી જાઉં છું. વરસાદમાં મને શેકેલી મકાઈ ખાવાની, જે આપણે ગરમ ગરમ મકાઈ ખાતા હોઈએ, એ ખાવી મને બહુ જ ગમે છે.
मैं उड़ीसा से हूँ, तो मेरे लिए तो बारिश एक्चुअली मेरा फेवरेट है, फेवरेट सीज़न है बारिश। कहीं बाहर घूमने जाना या फिशिंग करने जाना या कभी कभी विंडो के पास बैठो और बारिश का वो और स्प्रिंकल्स गिरते रहे और आप वहाँ बैठ के आराम से म्यूजिक सुन के और बारिश को फील करो।
મારા માટે વરસાદ એટલે મારા બચપનની એ યાદ કે સવારે ઉઠીને એ વરસાદના અંધારાની ઉજાસમાં નાસ્તાનો ડબ્બો પેક કરવો, દફતર ભરવું અને સ્કૂલે જવા માટે નીકળવું. અને જ્યારે તમે તમારા સ્કૂલ શૂઝ પહેરતા હોય અને એ ધોધમાર વરસાદનું પડવું અને એ જે ખુશી હોય કે આજે વરસાદના લીધે તમારી રજા છે સ્કૂલમાં.
તો હવે વરસાદ પડે તો તમે પલળવાનું કે ભીંજાવાનું ચૂકતા નહીં, કારણ કે ઘણા લોકો ભારે ચોમાસે પણ કોરાકટ હોય ને ઘણા વગર ચોમાસે લીલાછમ હોય. ગુડ news ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.
ગુજરાતનો દરિયાકાંઠો ઘણો જ વિશાળ છે અને તેમાં વસતી પ્રજાતિઓ માટે એક મોટું ઘર. તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય ઓશન ડેની આપણે ઉજવણી કરી, ત્યારે આજે જાણીશું કચ્છના દરિયાકાંઠે મળતી પ્રજાતિઓમાંની એક જિંજર શ્રીમ્પ વિશે, કે જે માછીમારીના વ્યવસાય સાથે તથા આર્થિક દ્રષ્ટિએ ખૂબ મહત્વની છે. દેશનો સૌથી મોટો દરિયાઈ કિનારો એટલે ગુજરાતનો દરિયો અને અહીં આવેલો દેશનો સૌથી મોટો જિલ્લો એટલે કચ્છ, જ્યાં માછીમારી એક મહત્વપૂર્ણ વ્યવસાય છે. દોસ્તો, આજે વાત કરીશું કચ્છના દરિયામાં વસતી એક નાનકડી પ્રજાતિની, જેનું નામ છે મેટાપિનિસ કચ્છ સેન્સેસિસ, એટલે કે જિંજર શ્રીમ્પ, જેને સાધારણ ભાષામાં ઝીંગા કહેવાય છે. આ ઝીંગાનું હેલ્થથી માંડીને ફિશરીઝ માર્કેટમાં મોટો ફાળો છે.
આ જે પ્રજાતિ છે એનું નામ જ આપણે જોઈએ તો મેટાપિનિયસ કચ્છેન્સિસ, કચ્છ ઉપરથી એની આઈડેન્ટિટી આપવામાં આવેલ છે. ઓગણીસો ને ત્રેસઠમાં આ જે ઝીંગાની પ્રજાતિ છે તેને લોકલી જિંજર પ્રોન પણ કહેવામાં આવે છે, કારણ કે તે જિંજરના કલરેશનને ઘણી સામ્યતા દર્શાવે છે. અને એમ આ ઉપરાંત ખૂબ જ ઓછા સમય માટે જોવા મળતી હોવાથી ચોમાસામાં જ ખાલી આ પ્રજાતિ આપણને જોવા મળે છે અને ચોમાસાની આજુબાજુના સમયમાં સુરજબારી અને તેના નાના રણના વિસ્તારમાં લિટલ રણ ઓફ કચ્છ જે કહેવાય છે, એ વિસ્તારમાં આ પ્રજાતિ વધારે જોવા મળતી હોય છે. નાના ફિશરમેન છે, જેને Gujarati માં આપણે પગડિયા ફિશરમેન કહીએ છીએ, કે જે પગપાળા માછીમારી કરતા હોય છે, આવા માછીમારોની રોજગારી માટે, તેના વ્યવસાયલક્ષી અથવા તેમના રોજગાર માટે આ પ્રજાતિ છે એ ખૂબ જ અગત્યની છે.
અભ્યાસો દર્શાવે છે કે ઝીંગા મગજ અને હૃદય માટે ફાયદાકારક છે. કચ્છમાં મળતી આ ઝીંગાનો અન્ય દેશોમાં મોટા પ્રમાણમાં નિકાસ થાય છે. તો વળી સી ફૂડમાં ઝીંગાની વાનગીઓ ખૂબ લોકપ્રિય છે. જળચર જીવનમાં આ ઝીંગા મીઠા અને તાજા બંને પ્રકારના પાણીમાં સહજ રીતે રહેઠાણ કરે છે.
ઝીંગા જે લોકો ખાતા હોય, આમ તો એ સ્તર કવચી પ્રાણી છે, એટલે ઉપરનું એનું કડક કોચલું કાઢીને તમે જ્યારે ખાઓ, અને જે લોકો સી ફૂડ લેતા હોય એના માટે આ નોર્મલ પ્રેક્ટિસ છે. તો એક તો એનું ભરપૂર પ્રોટીન છે, એ સિવાય તમે જુઓ તો એનો એમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. યુવાન દેખાવું કોને ન ગમે? તો એમાં ઝીંગાના જે આખી પ્રોટીન્સ છે એની અંદર સારું એવા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે તમારી યુવાનીને ટકાવી રાખવા મદદ કરે. યસ, સેલેનિયમ હોય છે, એ પછી વિટામિન બી ટ્વેલ્વ હોય છે, પછી આયોડિન હોય છે. એટલે આ બધા તત્વો છે ને અમુક માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે જે બીજેથી તમને એટલા જલ્દી ન મળતા હોય અને બહુ જ ઓછા પ્રમાણમાં પણ શરીરને જરૂરી છે. જેમ કે એનાથી તમારું ડીએનએ રિપેર થાય, તમારા કોષો જે વયોવૃદ્ધ થતા હોય તો એ એને વિસર્જન યોગ્ય રીતે કરવાનું હોય તો એના માટે પણ આમાં અમુક જે તત્વો છે ઝીંગામાં એ તમને કામ લાગી શકે. એટલે ઓવરઓલ પણ તમે જુઓ ને તો વિશ્વમાં ભારત છે, વિયેટનામ છે, ઇક્વાડોર છે, એવા ઘણા બધા દેશો છે, જે થાઈલેન્ડ છે, એ બધા ઝીંગાની નિકાસમાં સૌથી ટોપની પોઝિશનમાં છે. અને યુએસ છે, યુરોપિયન કન્ટ્રીઝ છે, એ લોકો બધા આ ઝીંગાની આયાત કરે છે. એટલે એ બધા દેશોને ઝીંગાની જરૂર છે, જે મોકલનારા આપણે છીએ. એટલે તમે સમજી શકો છો કે એની ડિમાન્ડ કેવડી છે અને આપનારાઓમાં આપણે લિમિટેડ છીએ. એટલે એવું કહેવાય છે કે ઝીંગાનું ઓવરઓલ ગ્લોબલ ટ્રેડ છે એ જ બાવીસ બિલિયન ડોલરનું છે. આપણે જે મરીન પ્રોડક્ટ્સ એક્સપોર્ટ કરીએ છીએ એમાં શ્રિમ્પનું, ઝીંગાનું ખૂબ મહત્ત્વ છે અને કરોડોની આપણને જે વિદેશી નાણું છે એ આ ઝીંગાનું આપણને ઝીંગાના આખા કમર્શિયલાઇઝેશનમાંથી મળે છે. ઇવન ભારતના જીડીપીમાં પણ આ જે શ્રિમ્પ એક્સપોર્ટ છે એમાંથી સારી એવી ઇન્કમ આપણને મળે છે.
વિશ્વ મહાસાગર દિવસના પ્રસંગે આપણે સમુદ્રોના સંરક્ષણ તરફ જાગૃત થવું જરૂરી છે. સમુદ્રોના સંરક્ષણ માટે આપણે પાણી પ્રદૂષણ અટકાવવું જોઈએ. આપણા કચ્છના સાગર અને તેમાં વસતા તમામ જીવસૃષ્ટિ જળવાઈ શકે, આપણા ભવિષ્ય માટે અમૂલ્ય સ્ત્રોતો ટકાવી શકાય તે માટે કાર્ય કરવું ખૂબ જરૂરી થઈ પડ્યું છે. ગુડ news ગુજરાત માટે કૃણાલ ચૌહાણ અને બંકિમચંદ્ર ત્રિવેદી સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
જેમને આ સૃષ્ટિએ દ્રષ્ટિ નથી આપી એવા લોકોએ એવી દ્રષ્ટિનું નિર્માણ કરી બતાવ્યું છે જેને સમજવું આપણા જેવા માટે શક્ય નથી. મનની આંખો થકી જે દૂર સુદૂર સુધી જોઈ શકે છે તેવા અમદાવાદના રાહુલ વાઘેલાએ ચેસ જેવી રમતમાં એવો મુકામ હાંસિલ કરી બતાવ્યો છે જે કોઈપણ વ્યક્તિ માટે સરળ નથી. ત્યારે આવો તેમની નજરથી જ દેખાડીએ તેમની આ સફરને.
મન મંદિરા તેજાને ઉજળून હે સાધકા, તળહાતાચા રેશાની સહજ સુખાચા ભોગે કુણી. તું સ્વયં પ્રકાશિત તું તારા, ચૈતન્યાસા ગાભારા, ભર પંખાતુન સ્વપ્ન ઉદ્યાચે જે પખેરે પાખરા. શરૂઆતમાં હું ખેલ મહાકુંભની ટુર્નામેન્ટ રમતો, પરંતુ નવમા ધોરણમાં મેં અંધજન મંડળ એટલે કે બીપીએ ખાતે અહીં એડમિશન લીધું. પછી પ્રથમ તો અમારી પ્રાથમિક ટ્રેનિંગ હતી કે એમાં જે છોકરા સારું કરે ને એને આગળ મોકો આપવામાં આવશે. તો પ્રજ્ઞેશ સર અમને અને મારા સહપાઠીઓને શીખવાડતા. તો અમે એ ટ્રેનિંગ દરમિયાન ખૂબ સારું પરફોર્મ કર્યું. એનાથી અમને દવે સરે, બરિતોષ સર, એમને અમારા માટે સ્પેશિયલ રાહુલ સાહની, જે મારો મિત્ર છે અને અમે સાથે જ કરિયર, પ્રોફેશનલ કરિયર કે પ્રોફેશનલ ટ્રેનિંગ શરૂ કરી. દવે સરે અમારા માટે જલપન સરને એઝ અ કોચ એપોઇન્ટ કર્યા અને પછી એના પરિણામે મેં બે હજાર ત્રેવીસમાં સ્ટેટ સિલેક્શન ઓપન, એટલે હું રમું છું જુનિયર કેટેગરીમાં, પણ મેં સિનિયરનું બે હજાર ત્રેવીસનું સ્ટેટ સિલેક્શન જીત્યું અને બે હજાર ચોવીસનું પણ સ્ટેટ સિલેક્શન જીત્યું.
જુનિયર ચેમ્પિયનશિપ્સમાં ઘણું સારું પરફોર્મન્સ છે, સાથે ઇન્ટરનેશનલ ફિડે રેટેડ ટુર્નામેન્ટ્સ રમ્યા છે, એમનું ફિડે રેટિંગ છે, સો એ ઘણી સારી ઉપલબ્ધિઓ છે એમની. બહુ સારું ઇન્સ્પિરેશન મળે છે કે જે પ્રમાણે ઘણી બધી પોઝિશન્સ એક સાથે મેમોરાઇઝ કરી શકે છે, એ એક નવી વસ્તુ છે અમારા માટે જે શીખવા મળે છે અને બહુ ઇઝીલી એ એને મેમોરાઇઝ કરીને પ્લે કરી શકે છે.
આ બોર્ડમાં એક્સેલ ફાઇલ જેવું છે, સિક્સટી ફોર સ્ક્વેર હોય એને પોતાના એક પર્ટિક્યુલર નામ આપી દેવામાં આવ્યા છે. માનો કે આ A one, A B one, C one, એવી રીતે આ બધા જ સ્ક્વેરના નામ અને એની પોઝિશન અમારા માઇન્ડમાં સેટ છે કે કયું સ્ક્વેર, માનો કે બી ફાઈવ સ્ક્વેર છે તો એ લાઇટ સ્ક્વેર છે, એ સેટ કરવામાં આવ્યું છે, અમે સેટ કર્યું છે પ્રેક્ટિસના મીડિયમથી, પ્રેક્ટિસના માધ્યમથી.
રાહુલ વાઘેલાની વાત કરીએ તો રાહુલ વાઘેલા છેલ્લા અઢી વર્ષથી આપણે ત્યાં પ્રોફેશનલ કોચ દ્વારા એ કોચિંગ મેળવી રહ્યા છે અને તેઓએ ખૂબ જ સરસ પરફોર્મન્સ કરી અને બે હજાર ચોવીસમાં એ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા જઈ રહ્યા છે. તો ઘણા ઓછા સમયમાં એ બે વખત સતત સ્ટેટ ચેમ્પિયન રહ્યા છે, વેસ્ટ ઝોન ચેમ્પિયન રહ્યા છે અને ઇન્ડિયામાં એમનું જુનિયરમાં ચોથું સ્થાન છે.
ભવિષ્ય માટે એઝ અ પ્લેયર ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ તો કરવું જ છે અને ઇન્ડિયા માટે મેડલ તો લાવવા જ છે, પરંતુ એનાથી વધારે સારું એક મારો ગોલ છે કે સાઇટેડ પ્લેયરમાં જુનિયર પ્લેયરની સંખ્યાઓ અને જુનિયર પ્લેયરની એબિલિટી પણ ખૂબ ઘણી છે, તો એવા જ સારા પ્લેયર મારે બ્લાઇન્ડ ચેસને આપવા છે.
ગુડ news ગુજરાત માટે કેમેરામેન લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
યોગ માણસની શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ઉર્જામાં વધારો કરે છે. શ્વાસના નિયંત્રણ થકી મનના અને સ્વયંના નિયંત્રણ સુધી જે પહોંચાડે છે તે છે યોગ. સારા સ્વાસ્થ્યની સાથોસાથ કેન્દ્રિત મનની શક્તિને ઉત્પન્ન કરે છે યોગ. તો ચાલો જાણીએ યોગના ફાયદાઓ વિશે.
જે કરે યોગ રહે સદા નિરોગ. શરીર અને મનને સ્વસ્થ રાખવા માટે શ્વાસનું વિજ્ઞાન પણ છે યોગ.
શ્વાસ લઈએ છીએ ત્યારે પ્રાણવાયુ શરીરમાં આવે છે. શા માટે મહત્વનો છે? પ્રાણવાયુ આવે છે એ પ્રાણવાયુ ફેફસામાં જાય છે અને લોહીને શુદ્ધ કરે છે.
એ લોહી છે એ હૃદય મારફતે આખા શરીરમાં ફરે છે અને એ જે પ્રાણવાયુ લોહીમાં મિક્સ થયો છે એ શરીરના દરેક અંગ અને ગ્રંથિઓને પહોંચાડે છે અને એનેથી જ શરીરના દરેક અંગને કામ કરવાની શક્તિ મળે છે. શ્વાસ લેવાની સાચી રીતની આપણને ખબર હોવી જોઈએ. તો સાચી રીત શું? શ્વાસ ધીરેથી ઊંડો લો અને શ્વાસ લેતી વખતે પેટને ફૂલાવો. પેટને ફૂલાવીએ એટલે જે પેટના ભાગમાં ઉદરપટલ આવેલું છે એ નીચે ખેંચાય છે, નીચે દબાય છે, એટલે ફેફસા આ રીતે ખુલે છે અને એટલે એમાં વધારે માત્રામાં શ્વાસ અંદર આવે છે. અને એવી જ રીતે જ્યારે શ્વાસ છોડીએ ત્યારે પેટને ધીરેથી અંદર દબાવવાનું, એટલે ઉદરપટલ ઉપર આવે, ફેફસા આ રીતે દબાઈને સંકોચાય એટલે જે કાર્બન ડાયોક્સાઇડ છે એ પૂરેપૂરો ફેફસાની બહાર નીકળી જાય. તો આ રીતે શ્વાસ લેવાવો જોઈએ. તમે બાળકને જોશો તો એનું પેટ ઉપર નીચે થતું હોય છે, છાતી નહીં. શરીર, મન અને પ્રાણ આંતરિક રીતે સંકળાયેલા છે અને બધા એકબીજા ઉપર અસર પણ કરે છે. ઓમના જે દરેક અક્ષરો છે એ જ્યાંથી નીકળે છે એ ભાગમાં વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે અને એટલે એ વાઇબ્રેશન્સથી તમારી પાચન શક્તિ સુધરે છે, શ્વસન તંત્ર સુધરે છે, રુધિરાભિસરણ તંત્ર પણ સુધરે છે અને ચેતાતંત્ર પણ સુધરે છે. ત્રીજો જે પ્રાણાયામ છે એનું નામ છે શીતલી અથવા શીતકારી. શીતલી એટલે જીભને ટ્યુબ કરી અને મોઢાથી શ્વાસને અંદર ખેંચવાનો, એને કહેવાય શીતલી પ્રાણાયામ. પણ બધાની જીભ ટ્યુબ ન થાય તો એમણે જીભને પાછળ ટર્ન કરવાની, તાળવે લગાડવાની અને દાંતને જોડી અને મોઢામાંથી શ્વાસને અંદર ખેંચવાનો, એને કહેવાય શીતલી પ્રાણાયામ. નામ પ્રમાણે ઠંડો પ્રાણાયામ છે અને એટલે તમારા શરીર અને મન પર ઠંડી અસર કરે. ખાસ કરીને માનસિક અને ભાવાત્મક બાબત ઉપર એની વિશેષ અસર છે. એટલે એમાં એ ઠંડક ઉત્પન્ન કરે એટલે શું થાય કે તમારું મન શાંત થાય, ઠંડુ બને, મન શાંત થાય, ગુસ્સો ઓછો થાય, બ્લડ પ્રેશર હાઈ રહેતું હોય તો એ એ એ ધીરે ધીરે નોર્મલ થાય. આ રીતે એ તમારા મનને શાંત કરે છે અને સાથે સાથે એનાથી છે તે તમારી પાચન શક્તિ બહુ જ મજબૂત થાય છે. તમે કંઈ પણ ખાઓ તો સારી રીતે પચાવી શકો છો. અને સૌથી મહત્ત્વનું એ છે કે તમારા લોહીનું શુદ્ધિકરણ પણ કરે છે. ગરદનના દુખાવા માટે આપણે આ હાથનો ક્લચ કરી માથાને પાછળ રાખી અને શ્વાસ લઈને આ રીતે દબાવવાનો હોય.
એમ થાય કે આ કંઈ ગરદન માટે કેવી રીતે ઉપયોગી થાય, પણ જ્યારે આપણે દબાવીએ છીએ ત્યારે માથાને સીધું રાખવા માટે થોડો ધક્કો મારવો પડે છે અને એટલે એ ગરદન માટે લાભદાયક છે. એવું જ બીજું આસન છે, એ છે ગૌમુખાસન, જેમાં પીઠની પાછળ બંને હાથનો હુક બનાવવાનો, એક હાથ નીચેથી એક ઉપરથી, અને એ રીતે માથાની પાછળ હાથને રાખવાનો. એટલે માથાને સીધું રાખવા માટે માથાને ધક્કો રાખીને તમારે રાખવું પડે તો જ માથું સીધું રહે. તો આ બે આસનો છે એ ગરદનના દુખાવા માટે સારા છે. આગળ ઝૂકવાનું, પાછળ ઝૂકવાનું, બાજુમાં ઝૂકવાનું, ટ્વિસ્ટિંગ કરવાનું. તો આટલી વસ્તુ જો તમે જે કંઈ આસન કરો છો એમાં આવે તો એ બધું પૂરતું છે. તો એના માટે હું તમને ત્રણ ચાર આસન સજેસ્ટ કરું. ઊભા ઊભા કરવાના ત્રણ આસન છે. એક છે તાડાસન, બીજું છે તિર્યક તાડાસન, ત્રીજું ત્રીજું છે કટીચક્રાસન. એનેથી સ્પાઇન ઉપર ખેંચાય છે, બાજુમાં વળે છે અને પાછળ ટ્વિસ્ટ પણ થાય છે. પછી આવે ત્રિકોણાસન, પગને પોળા કરીને સાઈડમાં ઝૂકવાનું. એ ત્રિકોણાસન જે છે એનેથી તમારા હાથ અને પગના સ્નાયુઓ બહુ જ ખેંચાય છે, કમરના સ્નાયુઓ પણ ખેંચાય છે, તમારી સ્પાઇનની ફ્લેક્સિબિલિટી ખૂબ જ વધી જાય છે, કમરની ચરબી પણ ઓછી થાય છે. એટલે બહુ જ ઉપયોગી આસન છે અને મનનું સંતુલન જાળવવામાં પણ એ ખૂબ જ ઉપયોગી થાય છે.
ગુડ news ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે અર્પિતા પંડ્યાનો રિપોર્ટ.
શરીર અને મનનું સંતુલન એટલે યોગાસન. આ સંતુલન આવડી જાય તો વ્યક્તિ જે કાંઈ કરે તેમાં શ્રેષ્ઠ પરિણામ મેળવી શકે છે. અને આ વાતનું જીવંત ઉદાહરણ બની છે વડોદરાની જૈમિની સોની, કે જેણે ખૂબ નાની ઉંમરે હુલા હૂપમાં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. જીવનમાં રેકોર્ડ બનાવવા અવાજ નહીં, પરંતુ પ્રબળ ઈચ્છા અને મહેનત હોવી જોઈએ. આ વાતને ચરિતાર્થ કરી છે નવ વર્ષની જૈમિની સોનીએ. આ દીકરીએ નાનપણમાં રમત રમતમાં રમાતી રમત હુલા હૂપને એવી નિખારી કે એક મિનિટમાં એકસો ત્રેપન વખત હેર બન ઉપર હુલા હૂપ ફેરવી ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું સ્થાન બનાવ્યું છે.
મને તો પહેલાં ખબર જ નથી કે હુલા હૂપ શું વસ્તુ છે. હું નાની હતી ત્યારે મારા પાસે રમવાની હૂપ હતી, અને પછી એ એને તો હું પહેલાં રિંગ કરીને જ બોલાવતી હતી. પછી મેં યુટ્યુબ પર સર્ચ કર્યું, પછી મને ખબર પડી કે આને હુલા હૂપ કહેવાય અને મેં થોડીક થોડીક બધી ટ્રિક્સ શીખી હુલા હૂપમાં. એના માટે હું બહુ વધારે પ્રેક્ટિસ કરતી હતી, કારણ કે મને ખબર નથી ને મારા માટે ન્યૂ સ્પોર્ટ હતું. એની અંદર એવું હોય કે કોન્સન્ટ્રેશન જોઈએ, ચાહે વેસ્ટમાં બી કરતા હોય, નેકમાં બી કરતા હોય અને લેગમાં બી, કશે બી આપ લોકો કરીએ, બટ કોન્સન્ટ્રેશન રહેવું જોઈએ.
અમને લાગ્યું કે નહીં, આમાં સારું કરે છે તો આપણે આ ફિલ્ડમાં એને આગળ જવા દેવી જોઈએ, કારણ કે એના માટે પુષ્કળ મહેનત કરતી હતી.
મહેનત એટલે કે લાઈક જ્યારે પણ આવે સ્કૂલમાંથી કે ક્યારે પણ, તો એના હાથમાં હુલાહૂપ જોવા મળતી હતી જ, તો એના પરથી લાગ્યું કે નહીં, ચાલ, એ ફિલ્ડમાં સારું કરી શકે છે. પછી એની પ્રેક્ટિસ અને આ બધાને જોઈને અમે લોકોએ ફર્સ્ટ ટાઈમ એનું હાર્વર્ડ રેકોર્ડ માટે રજિસ્ટ્રેશન કર્યું હતું, જેમાં એને આઠ વર્ષના વયમાં એને નેકમાં, ગળામાં એને ટુ હૂપ સાથે વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો. એના પછી અમે લાસ્ટ યર એનું ગિનીસ વર્લ્ડ માટે એનું રજિસ્ટ્રેશન કર્યું હતું, જેમાં એને હેર બનમાં એક મિનિટમાં વન ફિફ્ટી થ્રી ટાઈમ્સ એને હુલાહૂપ રોટેટ કરીને એને ગિનીસ વર્લ્ડ અચીવ કર્યું છે.
તેની આ સફળતા પાછળ અથાગ પરિશ્રમ છે. નિયમિત યોગાસન, કસરત અને કંટાળ્યા વિના પ્રેક્ટિસ કર્યા બાદ તેનું સ્વપ્ન પૂર્ણ થયું છે. હજુ આગળ પણ નવો રેકોર્ડ તે બનાવવા માંગે છે. દરેક માતા પિતા ઈચ્છે કે તેમનું બાળક આગળ વધે અને એટલે જ તેમને વિવિધ ક્લાસમાં મોકલે છે. પણ જૈમિનીને જોઈને એવું ચોક્કસપણે કહી શકાય કે બાળપણમાં ગમતી રમતોને જ જો પ્રોત્સાહન મળે તો ઉર્જાથી બાળક વિશ્વની ઊંચાઈને હસતા રમતા હાંસિલ કરી શકે છે. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ. અત્યારે વિદ્યાર્થીઓ માટે સમય ચાલી રહ્યો છે પરીક્ષા પછીના પરિણામ મેળવવાનો અને સાથે સાથે મનગમતા કોર્સમાં એડમિશન મેળવવાનો. પણ આ વચ્ચે સારી વાત એ છે કે ધોરણ બાર સાયન્સના એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે મહત્વની અને અઘરી ગણાતી જે ડબલ ઈ એડવાન્સ પરીક્ષામાં રાજકોટની દીકરી દ્વિજાએ સમગ્ર દેશમાં સાતમો રેન્ક પ્રાપ્ત કર્યો છે અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. કેવી રીતે પ્રાપ્ત કરી તેણે આ સિદ્ધિ, આવો જાણીએ. ધોરણ બાર સાયન્સ મેથેમેટિક્સ એ ગ્રુપના વિદ્યાર્થીઓ માટે દેશની ટોચની આઈઆઈટી તથા અન્ય એન્જિનિયરિંગ કોલેજમાં વિવિધ ટેકનિકલ બ્રાન્ચમાં પ્રવેશ મેળવવા માટેની નેશનલ ટેસ્ટ એજન્સી દ્વારા લેવાતી પરીક્ષા એટલે Joint Entrance Exam J double E Mains અને જે ડબલ ઈ એડવાન્સ પરીક્ષા. આ પરીક્ષા આમ તો ખૂબ અઘરી હોય છે, જેમાં ત્રણ કલાકના પેપરમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથ્સના વિષયોના પ્રશ્નોનો સમાવેશ થાય છે, જેમાં મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન્સ આપવામાં આવે છે. આ જે ડબલ ઈ એડવાન્સ પરીક્ષાના પરિણામ થકી શ્રેષ્ઠ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે. ગુજરાતના ઘણા વિદ્યાર્થીઓ દર વર્ષે આ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ દેશની ખ્યાતનામ આઈઆઈટી કોલેજમાં પ્રવેશ મેળવે છે. ત્યારે આ વર્ષે રાજકોટની દીકરી દ્વિજા પટેલ આ પરીક્ષામાં ત્રણસો સાહીઠમાંથી ત્રણસો બત્રીસ માર્ક્સ મેળવી ઓલ ઇન્ડિયા રેન્ક સેવન તથા વિદ્યાર્થિનીઓમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને ગુજરાતનું નામ રોશન કર્યું છે.
હમણાં જે ડબલ એડવાન્સનું રિઝલ્ટ આવ્યું અને એમાં મને થ્રી સિક્સટી માર્ક્સમાંથી three hundred thirty two marks છે અને ઓલ ઇન્ડિયામાં મારો રેન્ક સેવન છે અને ગર્લ્સમાં મારો રેન્ક વન છે. જ્યારે ઇલેવન્થ અને ટ્વેલ્થનું ભણવાનું બાકી હતું બધું, ત્યારે સવારે કોચિંગ હતું અને પછી ઘરે જઈને સિક્સ ટુ સેવન અવર્સ જેટલું ભણવાનું થતું અને પછી એન્ડિંગમાં જ્યારે સેલ્ફ સ્ટડીના ડેઝ આવ્યા જ્યારે બધું પતી ગયું હતું ત્યારે ઘરે હું દરરોજ એટ ટુ ટેન આવર્સ ભણતી અને ઘરેથી પણ ખૂબ જ સપોર્ટ રહ્યો છે. લાઈક ગમે ત્યારે અગર મને કંટાળો આવવા માંડે કે ગમે તે થાય તો ઘરેથી બધા મને મોટિવેટ કરતા અને મારા ભેગો ટાઈમ સ્પેન્ડ કરીને મને ફરીથી ફ્રેશ કરતા, જેનાથી મને પાછું ભણવામાં મન લાગી જાય.
દ્વિજા બહુ મહેનત લડકી છે અને જ્યારે એને કંઈ ડાઉટ હોય તો ડાયરેક્ટ પૂછી લેતી અને મોસ્ટલી તો એ જાતે જ ક્લિયર થઈ જતા એને, કારણ કે ઓલ ઇન્ડિયા રેન્ક સેવન છે, તો એ બે વર્ષની એની પાછળની ઘણી બધી એની મહેનત છે. તો જે કાંઈ ડાઉટ હોય તે ડાઉટ કાઉન્ટર ક્યારેક આવી જાય અથવા તો મોસ્ટલી તો એને ક્લાસમાં જ સોલ્વ કરી લેતા એ લોકો. અને હોમવર્ક જે કંઈ આપીએ અથવા તો ક્લાસ નોટ્સ જો જે કંઈ અહીંયાથી ભણાવતા હોઈએ છીએ તો એ બધું દરરોજનું દરરોજ કરતી વધારે તો.
केमिस्ट्री पढ़ाता हूँ। केमिस्ट्री में तीन ब्रांचेज होते हैं, फिजिकल केमिस्ट्री, ऑर्गेनिक और इनऑर्गेनिक। मैं तीनों ही पढ़ाता हूँ। केमिस्ट्री बच्चों को हाई रैंक के लिए काफ़ी ज़्यादा सपोर्ट करता है, क्योंकि अगर केमिस्ट्री आपने पहले से अच्छे से पढ़ रखा है तो एग्ज़ाम में आपका टाइम बहुत कम जाता है।
ગુડ news ગુજરાત માટે રાજકોટથી ઋષિ દવેનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આ ત્રણસો એપિસોડની આ સફરમાં આપે આપના અભિપ્રાય અને પ્રોત્સાહન થકી આ કાર્યક્રમને વધુ સફળ બનાવ્યો છે. તો આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.